નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલયમાં બાળકોને ધનુર અને ડિપ્થેરિયાનું રસીકરણ કરવામાં આવ્યું. તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર દ્વારા નવયુગ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધનુર અને બેક્ટેરિયાની રસી તથા શાળામાં અભ્યાસ કરતા બધા જ બાળકોનું ઊંચાઈ, વજન અને શારીરિક ચિકિત્સાનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર દ્વારા કરવામાં આવ્યું હતું. ડૉક્ટર મનીષ ચૌધરી, ડૉક્ટર ભૂમિકા રાણા, એફએસડબલ્યુ શર્મિષ્ઠાબેન, એફએસડબલ્યુ અશ્વિનીબેન અને રમીલાબેન પરમારે ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી. તે બદલ શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તેમનો હેલ્થ ઓફિસ અને સમગ્ર ટીમનો શાળા મંડળ વતી આભાર માન્યો હતો.
આજરોજ નવયુગ સ્કૂલમાં જે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવેલ હતું, તો આચાર્યશ્રીના સાથ સહકાર અને બાળકોના સાથ સહકારથી સારું રહ્યું. ખૂબ ખૂબ અભિનંદન.
તદુપરાંત નવયુગ વિદ્યાલયમાં આરોગ્યની તપાસ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા આરબીએસકે અંતર્ગત 0થી 18 વર્ષના બાળકોનું આરોગ્યની તપાસ પણ સંપૂર્ણ સફળ અને આ પ્રિન્સિપાલ શ્રીનો બહુ સાથ સહકાર મળ્યો, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.